અરે ભે લેવી દીજી હોહળો બે દાડો ભેળો છે હતો કે કે માર પાસે આવજો, હું ભે લવરો અને અમે હાલ છે ને દૂધણાનો વખો છે, એટલે ભે ચક ખારી પાજમાં હોય ને તો લેવી હતી. અમે હોહળો ભેળો થઈ ગયો હતો કે દાડો બે દાડા પહેલો કે માર પાસે ભેળા થવા આવજો, ચક હશે ભાજમાં હશે લવરો રાય લાવજે. અને એને જવા બાઈક તો પડી છે હોવાનું હોહળાનું, લાગે હોહળો ઘેર જ હશે, જવા જઈએ એને ઘેર. કેમ કે કીધું છે વળી આ વળી ભેંની પીઠ તો છે, પણ વળી ચક મળી જાય હોમો સારું પડી, અને ચક ઘરો મળી જાય સૌથી સારામાં સારું રહે. વળી ઝપાટે હેડવા જાય નકર વળી ચક આગા પાછા આવે ને તો વળી હેડ છે વળી મારે ગોતવાનું થાય, વળી મારે ધક્કો પડશે વળી. મેં તો ટાઈમ લીધો છે ને એના પાસે ટાઈમ નહીં હોય વળી. ઝપાટે હેડવા જાય. અલ્યા તારી આ હોહળા ને શેડ જેવો રાખે છે. અલ્યા આમ મોણને હેડવું કે ના હેડવું? આ હેઠેથી નીકળવાનું છે કે ઉપરથી હેડવાનું છે? હેઠેથી હેડ છે તો એવું ઉપાજી તો છે. આ હેડન ફેડન ના આ ગોમડા વાળાના શેડે આવું શેડ મારા ભે તો લઈ જવા આવ્યું, પણ ક્યાંથી નીકળ્યું? ઓમ નીકળવા જાય ને ઓ તો હારો ફસાઈ જાય. હોહળો માણસ છે એમ નીકળતો હોય છે. હું આ કાયમી હીરો કાયમી હેડ આ ઓહો, આ હોહળો કોઈ કરે છે? આ હવે શેડ રખાતા હશે? દાડે જીવે તો હમર રાખે કે કોઈક આવે કે જાય તો ખરા. આ તાર ને ચૂક વાજીને રાખે છે. આટલું શેડું આડું કર્યું છે તો તાર બોધે છે. એમ કે ઢોરા આવતા હશે ભયાને. હોહળો હોહળો હજી હેડવાય લપાટે રાજગરો વાયો છે ને સણા વાયો છે, કેટલું આવે છે? એકમાં વાત તો શું થાય? ઓમાંય રાજગરો વાયો છે ને સણા વાયા છે. એકલા સણા વાયા હોત તો આ એ મારો ભાવ અભળી મારો ગોડો છે ઉપર લાગે. રાજગરા ભાવ હું તો સડી ગયો છે કે ઓ તારી ઊંઝા તો જેવા હોળા એ હોળા એ હોળા આ તો હલાવો તો બોલતો નથી, અમને કોઈક આઈડિયા કરવાય. આ રે છે આ હળી હળી કોમ કરશે. ઓમ તો આ નહીં ગોઠ. હા હા તો નહીં ડોલીમાં પાણી છે લે. આ ડોલે ચાલુ રાખે છે. આ મોસાનો ઠકોણો ના હોય. એટલે એ કેટલો ઉજાગરો છે. ઓય એટલે ઉઠ કે ઉઠ. ઓ હોળા ઓ હોળા ઉઠ ઉઠ.
થાપ છે મારે છે, એટલે પિન્ટો છે બધો.
થાપ મારો કોલમાં હળિયો ખુશો.
એવી લાજી છે કે ઓય ઓય બળી જાય છે તું. આ મારી ઉમેરવા કેમ થરા તાપનો આવ્યો હોય?
આ તો શું કીધું તું કે ભે લેવી મારા પાસે આવજો.
ભેનું કીધું
મારા પાસે બોલાવે છે, આમ પાસે મારો કે ઊંઝો રહે છે.
પણ હો થવારા બાનું તો આ બફોર ના વળે શાંતિ છે કોમ જઈને થાચો તો ઊંઝો તો
બપોરે જ જવરાય તાર.
એમાં સણમ પોણે વાળા છે, હમણાં મારા કોમ ભૂત આવ્યા તો શું કરી શકો?
આવા સણા જે સણા પાવા તો તમે જાજી ઊંઘ કાઢો હેરા તો.
અરે પણ પાવર મોડો આવે છે.
પાવર મોડો આવે છે એમ? હાલતી તો દાડા પાવર છે કે હાલ તો?
અરે બે તમારે મેં વાત તો કરી હતી બે દાડા પહેલા.
તેમાં તમારી પાસે આવ્યો હતો.
તો આપણે જો આપણે ઓલો દૂધો રે ઓળખો દૂધો, એને છે વેચવાની ભે.
ત્યાં ભાઈમાં હારી છે હા, આમ બોટની પાકી છે ને હાલવાની છે?
બોટની પાકી કમ્પ્લીટ છે, એમને મૂકવો ના. કેટલા હમણાં જ ફોન આવ્યો હતો. આ વળી કલા હું હજી ઊંઝો નતો ને ફોન આવ્યો તે બહેનો તમે શું કર્યું કીધું હતું? મેં કીધું હમણાં આવે મોણા લઈને જઉં. યાદ ચડે તમે આવી ગયા. ઉંમર તો તમારી ખૂબ છે.
કેટલા વેતરની છે એમ?
બીજું વેતર છે જ.
બીજું વેતર હડે તમે જુઓ મને ખબર પડી
એક ફેરો અહીં દોઈ છે અને બીજો હવે વિવાહ શી શકે
તો મને ખબર પડી જાય. હડો ક્યાં છે ભેડો તાર
છે પણ તમે થોડી વાર બેહો ને હું આ થોડું એક પાળી કરું બધો, પણ બેહો થોડી વાર.
આટલી ગાડો ઊંઘતો તો અને હવે કે પાળી કરો પછી મો આયા મારો પાળી બધવા તાર ઓને લાગે મો આયા તાર ગમું નહીં ઓન તેમાં આમ કરે. ઓમ ઊંઘ કાઢતો તારે યાદ ના આવે કે લા પાળી બધું પરી છે તો પેલો બચી તો ચા તો પાવો પાન ન કોઈ નહીં. મને ચા પાવો નથી ને મને છે ને લાગે ડાયરેક્ટ લઈ જાવ. પેલો ધણી ઘેર આવે ને એટલે મને ડાયરેક્ટ લઈ જાય. પણ ચા પાતો દૂર આવે એટલા પડ્યા ચા ઊંઝા છે દાડા જીવે ઊંઘ કાઢે ને પોણી વાળો હું મારે કે બોજી રહ્યા લ્યા.
એક બોધવાનું તો બહુ જીત્યો.
તમે તો આમ પાળી બોજી નાખતા હોય તો
કે બોજી ના હવે બોજી રહ્યો છું તો બેસ હરખો ગોદડું પાછું પથરું
ના ગોદડું નથી પાથરવું લ્યા. નથી પાથરવું મેલ ને.
લે આ તો ઓઢો પર ઢાજ નહીં આવતી.
એ તમારે ઓઢવાની જરૂર છે, અમારે ઓઢવાની જરૂર નહીં.
ઓઢો પર
તમે ઓઢવા લ્યા મેલ ને.
લે તમે શું ગોદડું
તમે ઓઢીને ઊંઝા હતા હમણાં કરકોટે વળી.
પથરું ભરો.
ના બેહો બેહો, મારે બીજું કામ છે. બેહો.
પણ ચા પાણી નું તો હવે ચા પાણી તમે શું અનવાડ કરો? ઘરવાળા બધા મળવા ગયેલા છે.
બહાર જશે એમ
તો બહાર ગયા છે તેમાં તો આપી ચા ચામાં ચા પાછા પડે છે.
એ તો વાત હાચી છે. તમે મને જાણો છો તમે કેવા ચા પાવા તો.
એમ કરો હું હાલ ભૂલ કરું છું. મહેમાન તમે છે, હું મહેમાન થઈને બેઠો, તમે ઓય આવો.
ના અમારે તો ઓય સાલ છે, બરાબર છે.
તો હું બેહો.
આટલો દાડો ફોન હતો ને હવે કે ઓય બેહો કે.
અમારા ગામડામાં કેવું છે ખબર ને?
હા
મોટો મોસો એ બાજુ આનવો પડે, મોટો પાચ. અને અમે
તમારે પેલું વર રાખવી પડે કે?
એટલે ભૂલી ગયા ઉતવાલમાં. મહેમાન થઈને આવ્યા છો એટલે આપણે તો ગમે ભેનો વેપાર તો હું કરું જ છું.
વેપાર કરતા બરાબર ભે હારી હોય બરાબર હો ને કે પછી તમે રેડો ગેડો પકડાવો ના કોમ આવે. ઘેર દૂધ પીવા જવાની છે.
ના ના, ભે નહીં, એ દૂધે મેં જોવા નહીં ગયો, પણ દૂધોનો વિશ્વાસ થાય છે. હીરો કે છે મારે ભે રેડી છે, ચમ આની વિશે ભીડ પડી છે મોંઘવારી. આ પાછા દાગીના હોનાનો ભાવ અભલ્યો તમે?
કેટલો?
હોનાનો ભાવ બધા છોકરો વાતો કરતા રહો, મને તો ખબર પડતી નહીં. તો કેટલો શો છે? અરે હું ભૂલી ગયો છે, તમને કોઈ યાદ હોય તો.
મને તો ચી યાદ હોય આપી છે એવું દાગીનાનું રાખે છે યાદ.
2 લાખ ઉપર નહીં?
2 લાખ ઉપર જી તો સોજી ના આવી.
ઓય, સોજીના 2 લાખ ઉપર છે ને હોનાના 1 લાખ ઉપર છે. દાડે દાડે દાગીના મોટા થાય તો છે ભાવ. મેં તમને ચેવો ભાવ કીધો?
સોજી પહોંચી 2,21,000.
ઓહો હો, તમે ના ભાવની ખૂબ ખબર છે. મને તો કોઈ યાદ જ રહેતું નહીં. આ તો છોકરો વાતો કરતો રહે કે મેં થોડું થોડું અભલ્યું હતું.
ના ના, અમને તો ખબર નથી ભાવની, પણ અમે તો જાણતા હતા તમે ભાવમાં જાણો છો કે નથી જાણતા, ખાલી ઊંઘ જ ગાઢો છો. પણ તમે જોણ્યા હો, તમે ઊંઘ જ ગાઢો છો. કેમ કે હજી છોકરો પણ નાની ઉંમર નથી કે એટલે.
પણ તમે ભેહો રાખવા આવ્યા છો એટલે ભાવની ખબર રાખવી પડે. કેમ કે ભે મોણા એમને એમ રાખવા ના આવે, તો વેત હોય તારે આવે. અમારા પાસે તો હવે સણા વાયા છે, પાકે રાજ કરો પાકે તારે તો વેત હાથમાં પૈસા આવે.
આ દાડે દાડે મોંઘવારી વધે છે કે આ ભાવ સોજી એટલે છે અને હોનું પહોંચ્યું 1,41,000 એટલે છે ને. હવે તો મન તો લાગે બંધો કઈ ન કરો.
સમાજના સારા માણસો લઈ અને પ્રેમથી, કોઈ જબરદસ્તી નહીં કરે, પ્રેમથી કે ભાઈ તમે ભલે સુખી રહ્યા કે તમારે સુખી,
બે ત્રણ દાગીના લઈ દો ને ઘણા. કેમ કે હવે દાગીના આપે એટલા ભાવના દાગીના કરાવો પછી ઘેર પહેરે નહીં, ઘરમાં પડ્યા રે. એના કરતા ખોટા ઓછા દાગીના હોય ને તો હમું સારું. કે વ્યાજમાં પૈસા લઈને આપે વિવાહ કરો અને તો પછી વ્યાજ તો ભરવું પડે, પૈસા હાલવાના પડે.
એના છોકરા સારા ભણાવો અને બેંકમાં પૈસા બેંકમાં મેકવાના, થોડા ઘણા ઘેર બચત રાખવાની. અને આવા દાગીનામાં તો હાલ દાગીનો આપી હોમલેને વ્યવહાર કરાવો, પણ શું થાય ખબર છે? હમણાં છોડી હોય ને મજૂરી છોડીને જ કરવી પડે છે હવે.
જો સોડી સમજણી હોય ને હોમી તો વાંધો ના આવે. તો સોડીને બાપ તો આમ કહે કે મારા આટલા દાગીના લાવજો, આટલા દાગીના, પણ એને જે ખબર છે મજૂરી કરીને છોડીને ભરવાનું છે કે એને.
પણ વ્યવહારને હમા હમા સમજવું પડે. હવે મેં હગું કર્યું છે, હવે મારે વ્યવહારને સમજાવવા પડશે કે તમારી છોડી છે, હું તો પાર્ટી છો ને, જો હું દાગીના વ્યાજવા લઈને આવશું તો એ વ્યાજવા પૈસા ચૂકવવા એટલે મજૂરી તમારે છોડીને કરવાની ના કરવાની, તો પછી શું થાય?
હા, તો એમ ના મોને એમ કહેવાનું કે તમે કહેતા દાગીના જ લાવો, પણ મજૂરી તમારે છોડીને પાછી કરવી પડશે.
કરવી જ પડે કે ગમે એની પાસે.
હવે બીજાને ઢેઢી કૂટવી એના કરતા ઓછો ખાવાનું ઓછી ચિંતા.
હા, અને કમાઈને આપણે દાગીનો એવું ધીરે ધીરે ચલાવવાનો.
હા, વાત સાચી છે,
ખોટું પહેલથી વિવાહ વિવાહ કરીને ખોટો દેખાવ કરવા સમાજમાં આપણે કોઈ સમાજ દેખાવ કરી મોટા ના થઈ જાય.
વાત સાચી છે.
તને ખુશીએ કરી છે.
અને આ ઉંમર સી બધું થાય, ખુશી થાય, તમે
અમને મણ મણ આવે. આ ઉંમર છે કે
આવે બધું આવે, એવું ના વિચારવાનું. અને થોડું વ્યસન વ્યસન ના કરવાનું. વ્યસન તો નહીં કરતા ને?
ના રે, કઈ જિંદગીમાં વ્યસન કર્યું નહીં.
કંઢિયા બીડીયું ફૂંચી ફૂંચીને જતા રહ્યા.
એ તો આપણ વ્યસન જ નહીં, મારા વારસામાં જ નહીં વ્યસન વાળો.
આમ તો ગણવા તો ને હાલનો થોડું સારું છે, બીજું જ નહીં પીતા કે, પણ આપણે થોડુંક આમ થોડું કહેતો રહેવાનું.
વાત છે,
પ્રેમથી બધું થાય, જબરદસ્તી જ ના થાય. પ્રેમથી કહેવાનું કે વ્યસન કરવાથી આ થાય છે, આ નુકસાન થાય છે. માણસ એટલે શું કંપનીવાળાને ઘર ભરવા છે, આપણું ઘરમાં ના આવે તું કઈ વ્યવસ્થા લે.
વાત સાચી. શરીર બગાડવું, પૈસા આલીને સતું શરીર બગાડવાનું
વ્યસન બદમ કરતી મૂકવું છે અને આ શિયાળો છે, બદમ છોકરો હોય જ ના સારું, ચીક હોય સારું સારું, ચીક હોય ના સારું
સારું કે? હા, મારે તમને પડી આવ્યું, તમારે ના ખાવી તો તમે ના ખાઈ ગયો ને તો પછી.
ના થઈ પણ હમણે શું તમે કહેતો?
હા, આપણે ના ખાવી, ખાવી ના ખાવી આપણા હાથમાં છે.
હા તો પછી અરે ભાવ હું દાગીને વાત કેમ કરતો રહો? હવે તમારા જેવા માણસો રહ્યા ને આવું બધું કે ને સમાજમાં તો વસ્તી સુધરે અને દાગીના ઓછા કરે અને પૈસાની તો બચત કરે તો છોડીને છોકરા છોડી છોકરાને ભણવામાં કોઈક ઉપયોગ થાય. એટલે હવે આપણે આ કરવું પડશે પાછું.
અરે કરો બરું, પણ હાલ તો હવે વાત મારે ભે લેવા આવ્યા,
ઓય પણ મેં કીધું ઘણા દાડા છે સબ બેહતા થોડી સુખ વાતો કરો.
એમ ના કોમ આવે. સુખ દુઃખની પછી વાતો કરે, આપણે ભે લેવા જઈને હેડો.
હેડો તો હવે આપણે આ હરી લડતી છે, દુધાન કરજે શેટું છે, એને મારે પાસે પાસે જ છે.
ક્યાં છે પાડો જ મળે છે
આ મેં ઓય સણા વાયા છે, બા રાજચરો હોય મારો છે, પણ ઓલા ભાગમાં દુધાનો છે.
તો બરાબર.
તો હેડો
હાલ્યું છે તમે?
એ ખાડો છે પડતા ના હો જોજો ના.
હા હા, એ તો વાત
આપણે ગામડામાં કેવું હોય ખબર છે? ઉડતું ગમે તે ખાડો હોય, ગમે ટેકરો હોય.
આ પુલા છે મામા ખાડી આમાં તો કે જાય ને અમે.
આપણી નહીં આ દુધાની આપણી વ્યવસ્થા. આ દુધાનું કામ કેવું છે?
હા,
આ રમણ ભમણ ઢીલું,
બધી વાત એ તો ઢીલો થાય છે.
પણ ભેંસો એને વેસવાની જીધી તો એમાં ઢીલો નહીં રહ્યો.
હા, આ ભેજ હું કોઈ આમ ભીડમાં હાલે છે કોમ કસડ બસડ ડૂબું નહીં.
ભેંસો જીધી હતી વેસવાની. હેડો ના એ ચિંતા, આ લહણ ભાજી નો છે તો જોઈને હેડો હો પાછા.
એટલે તમારે ચીચીને હેડું છું, હું ચે ભાગું છું.
લહણ મારવો જ નહીં, કાધું પાકો ને તો કોઈ ફરક ના પડે. દૂધાનું છે, દૂધો ચેવો છે બાસી થાય તો લહણ ભાજુ તો
બાકી તો મનશાનો થાય.
ઉ હેડો. દૂધે ચેવું બા લહણ વાયો છે, પાલક વાયો છે. ઓહો હો હો હો.
એટલે તમે તો કેવામ હેડાડો છો, વાઈટ પેલે છે ને મને જેમ લઈને આવ્યા છો તમે.
એટલે હું પાથરો લઈને આવ્યો છો, તમે બોલ્યા છે ભમીન ચાર આવી રહ્યો કલાકથી ના પહોંચી રહ્યો.
આ આવડી વાઈટ રોકી છે ને તમે તો આમ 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 હેડાડો છો.
ઓમથી ઓમથી હેડ્યા તો ચાર આવી રહ્યો કે હતું. હું ખોટું ના હેડાડું, મારે શું મારે મોડું થાય છે, મારે સણમ પોણે વાળા છે, ત્યાં હું પાળી કરવા ગયો નતો ગયો. આ પણ મરસા દૂધાને છે, હમણાં ભે વેચીને તમે આવો ને ભે લેવા એ દાડે લઈ જાતો. પણ કેવો મરસા આવ્યા છે તો
વર્ષે તમારે લઈ જવાના છે, મને તો છે કે મારે જ દીધો.
તમારે ઘેરથી બધે તળી તળી ખાજો મરસો પાછો શરીર માટે સારો.
તમને હાલે છે કે નહીં હાલતો તમને?
હા મને તો આને જ કે મારા સાઈડમાં રહેશે એમ ના આને અને ના આને તો મોયા એ આજે ના હું બેટીને લઈ જઉં પર ના શું આને.
એવું છે એમ? એટલે થઈ જાય તમે ચાના લઈને આવો વાળા છો.
આ અરે પા આ અરે દૂધો પા આ પેહાનું કામકાજ કરી રહ્યો છું, તાર પાછી કરે છે એમ
તો
દૂધા
આવરા આવરા.
રામ રામ.
ઓ શાંતિ.
શાંતિ છે તમારે?
આ કે તાર ભે હાલવાની તેમાં હું આવ્યો છું.
હવે એમ કીધું કે મેં વેચવાનું કોઈ ગરાક હોય એટલે આવજો. હારો ગરાક હોય રોકડા પૈસેથી એ રહ્યો.
બેહો તો ખરી.
કયો બે આવરા.
રોકડા તો બરાબર છે, તો ભે એ બે એ તો રોકડા હાલ છે.
તો બેહો, મારે આ ઘર જેવું જ છે.
હવે લો.
હું પોણે જતા આવું, બેહો.
અરે
હા, લાવો ફોન.
નહીં હો, હું પોણે જતા આવું.
પોણી લેતા હું ચાનો વેચ કરી નાખું, ચા બનાવી નાખું હારો. વધારે ઢોર તો રાખવો પડે ને, બીજો ધંધો કોઈ છે ને ઢોરનું કરે સાર નો ખેતર લગ જશે, સાર ઉપાડી ઉપાડી લાવો નોખો. શાંતિ છે ને બીજી તમારે?
ઓ શાંતિ છે તમારે?
અમારે શાંતિ છે એકદમ, મજા છે હાલ તો. બટાકા વાયા છે ને હવે કાઢવા છે, 15 દાડે જે કાઢી નાખો બટાકા.
ના ભાવ સારો ચાલ તો કાઠો નહીં.
300 રૂપિયા માજ્યા છે.
આલોક પરત તાર પકોડા શું કરવાના છે તાર?
હાલો રવડી, તારે શું કરો?
જો તો પોણે લાવ્યો છે,
અલ્યા પાણી આમ લોટામ લાવરા ડોલીમાં શું કશું ભાઈ ડોબું બોબું ભાલ્યું શું તમે?
અલ્યા
પણ લોટા ના ચડે, ડોલમાં લઈને આવ્યો રમતો.
આવ અલ્યા 12 10 પાણી પીવું મેલો ઠીન
લોટામ લેતા લોટામ. અરે આ ભેજ બીજી ભાડી છે શું હરી?
આ મારો પહેમો પહેમો પે જેવું કીધું. હેડો ડોલ મેકવા છે.
બેડ છે પાણી ના પાણી જ પીવું નહીં એવું ને
લોટામ લાવો લોટામ. પોણી તમને પોણી પાતા નહીં આવડે.
હવે ના પાડા છે, નહીં પાવ
ચા પાવું પડે, ચા.
ચાલ નહીં.
તો ચા મેકો હેડો.
ચા પીવો છો ને કે
આ ભેજી હાલવાની છે
ચા તો પાવો જ પડશે કે
ત્યાં ઊભી રહી.
કેટલા વેતનની છે?
આ પહેલી છે ને બીજી છે, બીજે રેણી વિવાહ થાય.
કાપણ છે?
ના કાપણ દોવા જાય. 3 લીટર દૂધ છે.
બીજે બીજા ઉને ભૂલ થાય, બીજા વિવાહણી નહીં, પહેલા વિવાહણી છે અને આ હવે વિવાહ છે એમ કે
બીજે ઉવે ઉવે.
હા ભે આમાં જ મને ખબર પડે છે આ ભે ચોથું વેતરની છે.
હો એમ કોણ તર.
શું બીજે કુટોરા તમે શું બંધ બકાવા નીકળ્યા છો?
ના બીજા છે, ખોટું બોલતા આવડતું નહીં અમને.
ના ના, ખોટું ના બોલો.
અલ્યા ચોથું વેતર ના પાંચમું વેતર વ્યા હે આરી ભે.
હેડતું તો પા પણ હેડો.
ભે જુઓ તો ખબર પડી જાય.
પેલો ચા પાવું પડે, ચા.
પહેલા જ બીજાનો ફરક હોય.
હા
ચા મહેમાન કેવો ને અમારે તો ચા લાવો ઉભા રહો.
ચલો આવે ચા હેડો.
વરોનો હાથમાં ગયો છે. ટાટા કહીને ઓળો વગે પિંટા વગે લઈને આવ્યો, જરા ખારો લઈને આવ્યો. થોડો તારી થોડોક ચા પાવો પડે વગે ચા પીને ટાટા કઈ નો હોય તો.
પિંટા ઓલો ચા લેવા જશે કે મેકવા જશે, શું કરવા ગયો છે?
હા
હા હાલ
લ્યો તારે.
આય અલ્યા રકાબીમ લાવો કે વાટકામ છે ચા પીવા અમે?
પણ અમારે રિવાજ પરોણ આવે ને એને આટલામાં દેવો રિવાજ છે.
અલ્યા કોઈ જેણો છોકરો.
કોક અમારે કાલે ઠપકો મળી જાય, તમે કોક ને કહો તો.
અલ્યા એ
તમે પાહલા મત કરો. પોણે લાવી તો ઓમ કરો તો આ પીરો વાટકા હડજે
અલ્યા ઓહળા તમારી ના આવરો રે.
કેમ ના આવડે?
આ કોકને હાલી ના આબરૂ પડાવો તમે. જ્યાં કળિયામ પાણી ના ડોલ લઈને ડોલ લઈને આયા રાખી ધોણા આખી ડોલ પીવાય.
હડો તાર ચા ઠર છે પર બીજું શું?
અને આરે રકાબીમ ચાલા વાટકામ
આ આજનો પીવો પડે, આપણે ફેર રાખવા આવ્યા છો ને.
લો ઓન રકાબી અમારા ઘરના છે, ઓન રકાબી મારો પણ અમારા ઘરના છે.
બે રાખવા વાળા તારા હારી અવરાય ના હો. તાણ કોઈ ઠકોણું નહીં ખરેખર.
અમારો નરવા દૂધ વાળો, દૂધ વાળો મેં દૂધ વાળો
ઓહો અલ્યા
ઓહો હો હો,
નરવો દૂધ છે કે નથી?
દૂધ તો છે.
નરો દૂધ છે પણ ભેંસો
આ બેનું દૂધ છે પાછું પીવો તમે.
આ ઠરેલો છે. એ ચા તો લાવ્યો પણ આ ઢાઢો જમ લાવ્યો છે.
બસ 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 બસ.
કે ટાઢો છે તમે પણ
ફ્રીજમાં નતો મેચો
આ ફ્રીજ નો ચા કરે.
મને. આ ચાય ફ્રીજમાં મેકતો એવો લાગે સારો.
તો ચા ચો મેચો રેડી મેચો છે ને? આ બહેનો છે તમારા, આજી બે ઊભી ને એનો ચા છે.
ચા એ પાછો એટલે હરાડે જાતો ને એવો ચા ઓની મેચીને લાયા.
આ ભે તો બાખેડ છે.
કે બાખેડ છે?
હવે પાણી જુઓ, બે ટાઈમ દોઈ છે.
બહાર રહીને જુઓ તમે તારે.
બપોરના તમે આયા છો તો ભે તમારે વેચવાની છે. મને તમે વાત કરી હતી ને એટલે હું લઈને આવ્યો છું પિંટા કે, એટલે તમારે હેડો તો ભે જોવા પડી.
હું હવે વાત કરી. કે પેલા રોકડા પૈસા જોઈશે એમ કહું.
પણ ભે તો જોવા જો
ભે જોવા જાય, ભેની જેટલી કિંમત હશે ને એટલા પૈસા આવે છે. તમે કહેતા હશે કે હું આટલા એ જોવી પડે ને, એ તો હું બે ટક દૂધ લઈ જાય, એ બે લઈ જાવ ને લઈ ગયું.
આ બે ઉભે જોવો ફરી તમે તારે. એ બે દોઈને બે હોતના દોવા આવજો રા.
પૈસા કેટલા દાડે લેવાના?
પૈસા પોચ દાડે આવજો તમારો વળી આ
પોચ દાડી જ ના હોય પૈસા, વાત કરે.
પોચ દાડે પૈસા જોઈએ ને.
પિંટા, તમે અમે કરો પૈસા ને બધા મહિના મળશે.
મને દાડાનો વાયદો.
મહિના બોલી બધા રાખી જ છે.
તમે જમીન પાછા તો ભાઈ તારે તમે કહો તો તમે
જમીન હું એમને મારા છું
હડો ભે જોતું જ હેડો, ઉભા તો હોળા.
જો ફરી તારે ઉભા રહો છો.
પિંટા.
બે જણા ભેજ જો, હું બેહો કરી દઉં.
હાલો, હા, આપણે જોવા ઘડીએ બેહડી તા.
પાડે છે મારો બેટો ભે મારકણી છે ને હોળો જો કેના પર હોળા થોડાક 25 પૈસા આલવા પડી એટલે મોની જાય. મગે સાધી ન ખાય પેલા પિંટાર વાગે સાધવો પડે છે ને. હોળો ની જોવા જ ગયા છે પણ મારા ના ઠીક છે ને ડફોળો થવાનો છે.
પિંટા, આ રી દુધાની ભે જો ભાઈ
હા, દુધાની ભેંસ એમ ભે તો લ્યા છે છે.
વાગે જોજો ફરી પાછી પછી એની રાડી ના આપી જોઈએ.
પાળો, એને શેકડો કેવો છે?
ના રેડી રેડી.
શેકડે ગોળો છે ને પાસે એ તો દુધા આમ નહીં
અલ્યા તે આમ કેમ કરે હારી?
એ તો નવા માણસ છે એટલે એમ કરે.
કરે.
અમે જયારે કોઈ કરતી નથી, ગમે છોકરો સીધો બદલી નાખે.
ઓહો, તો શેની ભે છે? પણ ભાવ એ તો તમે આપી બે નવા આવ્યા આવા છે કે એટલે એમ કરે. ચરવાનું તો દોવા જાય પાસે, આ ચરવા જ દોવે છે ને.
આ બે ટક દોવા છે
2 ટકા 3 લીટર દૂધ.
પાડું છે કેમ?
ના, પાડું નથી, પાડું મરી ગયું.
આ ટોપલા હમાય ખરી
ટોપલે અમાય ચા કરતો મેળા હમાઈ ગયા કમ્પ્લેટ.
એવું છે એમ? તો તો હળો બોલો, કિંમત કરો.
કિંમત તો કીધેલી થોડી.
પણ ઓય જેવી જોવી જોઈ, પણ ઘેરથી એમ ના કહેતા કે ભે આવી છે ને તેવી છે ને તમારે દોવે પૈસા તમારે. હો ભાઈ, ઘેરથી દોવે છે, આરા નહીં દોતા, આ તો ખાલી શાક પીવો ને એવું બધું કરે છે.
એ તો બરાબર ભે તો
પછી અડધે બોય સીધા છોડી એટલે પટી ગયું પાળો.
પણ એક થોડો વિવાણી છે અને આ બીજી છે વિવાણી.
ઓવે ઓવે
એટલે હું તમને વાત આગળ એમ કરી હતી કે બીજી દિવસે વિવાહ શી છે, પણ મને ખબર નથી વિવાણી હું કે વિવાહ ગયા, આપણે આબા મોડા થઈ ગયા.
ઓવે
એટલે હારી ભે તમે છે ને ખાઓ, એનું પૂંછડું, પગ, એનું ઓસળું જોવો પછી અસલ ચાર ઓસળું છે ને તમને.
તો ચાર ઓસળો જ હોય ને તાર કેટલા ત્રણ ઓસળો હોય.
અલા ના ના, અમુક કહેવાને પોસ હોય છે, કેમ ના હોય?
પોસે થોડું દૂધ આવે કે દૂધ તો ચારે જ આવે. મને ભેજમ ખબર તો પડે ને કોઈ.
પાસે ઓનું ખાતર પાછું સોની ખાતર કેવું ખબર છે? ગમે તે વાવો ને, આમાં સના છે માટે જોરમાં છે. અમે એવડું ખાતર ઝેર નહીં નોખતા, દવા રાસાયણિક ખાતર અમે રાસાયણિક નોખતા છે. ઓલી દવા એરિયા બેરિયા ને ના વાપરવાનું, એ તો નરું ઝેર છે, મરવાનું છે આપણે.
મોય ભાવ તાલનું કોપરું તમે કોણ કોપરો ભાવ તાલનું, ભાવ તાલનું કોપરું હોય 1.5 લાખ કેજો પરા.
ના પૈસા કઈ દો, તમે બીજી વાતો કરો, મારે આવવાનું છે.
અને તમે મારા એમ જ કહેજો પાછી. તમે તો મારા છે તમે
અને ભે મારા છે એ તો મને ખબર પડી ગઈ કે ભે હેરી ને મારકણી છે. તમે કેમ વેચ કર્યો છે?
આલશો થોડા ઘણા, થોડા ઘણા આલશો તમે ભાવ વગર લઈ આવજો.
હું તો તમારા બહેનો વેપાર કરાવો કેટલા લાયા, પણ આજ ભે તમારે વેચાય એમ છે કે પોસાન છે એમ પાછું રોકડા થાય જોઈ છે ઓલો આને એની ઘડી મારે પોસ જોઈ
પોસ આલી નાખો તમે બરાબર. ઓવે રોકડા રોકડા એના ઘડી તમે પૈસા લઈને આવજો ને ભાઈ, તમારે લાવવાના 5,000 કાપી નાખજો.
તો એને ખબર ના પડી જાય ભે મારકણી છે ઊંચી ઈશ્વર લઈ જાય ને એને ઘેર વસ્તુ પહોંચી હોય છે કે મારકણી ભે અમે તો કમેન્ટ જોઈને તમે લઈ ગયા છો છે.
હા તો હું પહોંચી વળશું. હા તો પહોંચી સીધે છોડી એટલે હું ગોઠી વળશું, પણ તમે એની ચિંતા મત કરો.
એની કિંમત 1.5 લાખ રૂપિયા કહું, 1.5 લાખ કહો,
1.5 લાખ કોપરા કુડતે કુડતે લાખ સુધી પટાઈ નાખો.
લાખ રૂપિયા પટી નાખે.
ઓવે સારો ડોક્ટર વાત કરો.
સારું હેડો તો ચિંતા
અલ્યા શું કર્યું?
કિંમત એની કિંમત કરી છે 1,50,000 એટલે 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા.
તો
1.5 લાખની ભેં નહીં, તમે શું મને બકાવો ને રૂપિયા?
હા પહેવો તમને પહેવો મળે છે.
પણ એક તો વાત વાપરો, 1.5 લાખ હું આલું અને પાડું છે નહીં, પાડું કાલે ઉઠીને મારે ઘેર ના હમાય તો ગેરંટી તમે લેવો.
અલા ભાઈ 3 ટાઈમ લીટર 2 ટાઈમ દૂધ કાઢે છે અને
3 લીટર ના કોઈ 1.5 લાખ ના હોય, વાત કરો છો હજી.
ઓ અને સારું ઓછી પડે છે ને તમે સાનો છે ને તો 5-5 લીટર કાઢશે ભે પાછું.
એટલે ઓલા 3 લીટરના જ પૈસા લેવાના છે. મારે ઘેર પોસે થાય કે બે થાય એ તો મારે જોવાનું.
અને પાછું મારી જવાબદારી ભેમાં કોઈ ભૂલાવે ને તો ગેરંટી છે આપણે ભેને વેચવાની.
ગેરંટી તો મારે લે ઘેર લઈ ગયા પછી તમે શું ગેરંટી લ્યો? તમે ફરી દો, તમે શું વાત કરો છો?
તમારે કેટલા આનવા છે પૈસા?
3 લીટરનો ભાવ થાય વાત કરો છો.
પૈસા તમારે કેટલા આનવા છે?
અને એક તો સેમ ઓછડું
હોય પણ પૈસા કેટલા આનવા છે?
દોઢ ને હું તો 80,000 રૂપિયા આલું.
80,000માં ના મેળ પડે ખોટા.
તો એનાથી આ ભાઈ ઓમ તો વાત આપણો મોસડી છે અને પાડું છે, પાડું ખબર પડે કે આટલા મહિના વ્યા છે, હવે મોસડી છે જોવા ટોપલે અમાય છે, એટલે હું 80,000 રૂપિયા આલું કહેતા હોય તો 80,000 રૂપિયા આલું, હું 15 દાડી પૈસા તમને ના જઈએ.
સર તમે હું ઉભા રહો, હું વાત કરીને આવું.
હવે ભે તો અસલ છે, મારે કહેવા પડે ના કે હોહળો માળો છે ને મને પાસેથી દોઢ પુરાઈ લે, એટલે હા ના કઈ મોહલું ગાડીને કોક તો કરું કે ના કરવું મારે? એ તો હારી આવ્યા પણ પૈસા મારે ભરવાના છે કે.
દીધા હું અભળો થઈને શું તો ખબર છે હીરો ક્યાં છે એ 80,000 રૂપિયાનો એમ ક્યાં.
હા બોલો બોલો. એસી તો ના પોહાય.
એટલે આ મોનો ભેંસ એવડી ખબર છે કે આપણે આજ મારકણી ભેનો કરવાનો છે વેપાર.
મારકણી મારકણી ઓવે
ગમે તેને આ મારકણી ભેનો વેપાર કરવો પડશે. તમે છે ને કે કોઈ વેપારી આવતો નહીં, ભે મારા છે બધા બીવાય છે અને ભેંસ આ એમ છે ને વખતો આડીએ તો 5-10 ભૂલવા પડશે.
90 સુધી જવા જ વળી છેલ્લા છેલ્લું.
પેલો 90 પછી એમને કહેતા ઓછા ન રહ્યો.
ઓવે ના ના ઓછા ને 90 વળી જવા છે ને.
હા હવે મારકણી ભેના અને પાછું પાડું જ છે ને એટલે પૈસા ના આવે તમે
ઓવે પકડાઈ પાડો તમે ગમે ઓટો એ તો પકડી લે છે રી.
એમ.
ઓવે
સારું તો પાછા આપણે બોલી છે પ્રમાણે.
હારો હારો 85 મારા પોસ્ટ તમારા વ્યવહારો ફાઈનલ ફાઈનલ.
હા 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 તે ફાઇનલ થઈ જાય. હા હાલો તો તમે આવો ને આપણે રૂબરૂ વાત કરવી.
શું કર્યું?
ઘણી એનો અભાવ તો મોટું રૂબરૂ 90,000 રૂપિયા તમારે આનવા પડશે.
એવું તો ના 80 જણી
આ તો એનું મૌન રાખો છો ને લાખ સિવાય ને હાલો એટલે.
માનો માનો. અરે લાખ ની ભે તો તારી હોય, તમે પાડું હોય તમે લાખ આલો હમણાં કહેતો હોય તો.
પણ 90 છેલ્લા કીધા છે ને, હવે રાખો ભાઈ, રાખવી હોય તમારી ઈચ્છા હોય તો.
નેવ બીવ ને કોઈ છેલ્લા 85,000 રૂપિયા આલો.
ના ના, 90 થી ને એક રૂપિયો ઓછો નહીં.
90થી નેસે રૂપિયો નહીં આવે તમારે બે.
પોહાય તો રાખો, ના કે જાતા રહો, એવો નિયમ છે આપણા.
હા, ના કે હવે મેં તો લાખ કીધો, તમારે 90 10,000 ઓછા
આ તો હોય ને શરમ એ 10,000 તોડ્યા નકર માર
એટલે પણ લાખ તો વાત સાચી છે, હારી પાડું છે અને મોસડું છે.
બે જેવી સાહેબ બે મળતી ને યાર.
બે વાત સાચી છે, પણ મોસડું છે વાત કરો છો.
હાલ
પાડું હોય તમને લાખ રૂપિયા આલું, હમણાં તરત તમે પોત દાડામાં પૈસા ભરી ગયું વાત કરો છો.
આ તો પણ તમે મોનછો નહીં ને, આ તો તમે સમજાવો થોડો.
તો શું કરશે હવે? ચિંતા મોની જા તું રાખ પીડી, મારું મન રાખ.
હા
તારા ભેમાં કોઈ ભૂલાવે તો હું બેઠો છું. ભે થયું ને તો સાનો છે ને તો દૂધ કાઢશે. મારા પાસે દીધા પૈસા ભાઈ.
હા હા, રોડ
અને પાછું તૈયાર કે નિયમો તૈયાર.
અત્યાર અત્યાર હવે તમે શું જવાબ, મારે કોઈ કહેવું નથી.
હા તો અને બોનાની કોઈ ચિંતા નહીં, બોનસ કોવાનું નહીં, હું શું તો બોનસ હોય. શું કેવું તમારે?
ના ના, તમે એટલે બધું આવી ગયું બોનું છે.
90,000 રૂપિયા મહિનો આજની તારીખ મારી જતું.
સારું સારું
અને યારો ધણી હોદના હમણાં ભે એને ઘેર ભરી જાય. કેમ
સારું.
હમણાં દૂધ ભરી દો, હમણાં આવો મને.
હાલ ચા હાલ તો જોવા તો ડાયરેક્ટ પણ ભે ગમી ગઈ છે.
5 વાગે આવજો રાખે ટેમ સર 5 વાગે દો.
5 વાગે દોઈ અને તમારે ભે લઈ જવાનું, બરોબર?
હા
90,000 રૂપિયા હો.
હા,
હાર તો તમે
હેડો, હું તમે આવો.
હો, તમે તો હું તો ખેતર મારે કોમ છે, પોણે વાળા છે
હા, થોડો આવજો હો.
રોટલા ખાવા રહેવું જ રહો પરા.
ના, રોટલા નહીં તો હું હોજ નો ભે ભરવા આવું એટલે.
હા, રોડો જાવડી ગયો તો.
હા.
આવી માર્કેટની બહેનો આપી બેન આજે વેપાર થઈ નશો. પિન્ટો મળી ગયો કે તું કહેતો ના કે
તમે જાવડીને એકદમ સીધે છોડાઈ નાખો ખાલી.
ના ના કીધું તો ફાઇનલ. એને ભે ગમી ગઈ છે ને ના ફરે.
ફરી જ નહીં જાય પાછો.
90,000 રૂપિયાની આવશે.
કારણ કે તમારે માર તો ને પાળો 85 મારા, પોસ્ટ તમારા. તમે બારી બાર.
બસ તો મારા આનવા પડશે, તમારે આનવા પડશે, તમે જ ફરી જાજો હો પાછા.
ના ના, હું તો ના ફરો. એકદમ વાલ્યા છે બોલ્યા છે, બીજું નહીં બોલતા આપણે.
આ તો જેવી તેવી બહેનો વેપાર નહીં કર્યો આપણે બેને, આ માર્કેટની બહેનો વેપાર કર્યો. કેવી કર્યો?
હું મારકણી બહેનો
માર્કેટની બહેનો વેપાર કર્યો. એટલે હવે રહ્યા ને તમારા પૈસા એક હાથમાં અને એરા એક હાથમાં ભે લીધા.
ઘેર એમની ઘેર જઈને તો લીટરે દૂધ નહીં હાલે. આ તો ફોડી તો કઈ છે, પાટો સિવાય મારતી જ નથી.
આપણે ઊંધી કાઢવી જ છે કે ચાલો તો જી હાર તો પૈસા તો આવી જાય હો.
હાડો તારી ગઈ.
અને ભે હોદને ભરાવજો ભરી હો તેમ છે.
હારો હાડો જાવણી જો. નહીં તો હોજ ને ભરાઈ નાખો.
એ હારું મજૂર તો હો.
હારો હારો જાવણી જો. હોજ ના કહેજો બરો, આવે રહી ટાઈમ છે. હારો.